Welcome back to my channel. ઘણા દિવસ પછી હું આવી કા, તો આજે અમે ફાઇનલી આ સાડી પહેરી છે અને અમે જઈ રહ્યા છીએ મેરેજમાં. તો બધા રેડી થઈ ગયા, હવે આપણો વારો હોય રેડી થવાનો. તનુજ મને બતાવી દે ને.
હા, મસ્ત આવે રીતે.
આ છે આપણી ફાઇનલ સાડી. અને હા, ઓઢવાનું ખણશું ને આ પતિ દે પતિ દે. એ વાત તમે ફોટો પાડે છે પછી એમાંથી જ. હેલો ફેમિલી, તો અત્યારે અમે નીકળી ગયા અહીંયા અને આ મેળાવણ રાણી
મેડમ રાણી આવી ગઈ.
તનુભાઈ બાજુમાં જ છે, પણ ફેસ નહીં બતાવી એના માટે સોરી. અને ઓમાં સાસુ આ અને ચિલ્લર અમારી.
આમ કરે, તને વાત કરી, આમ કરે, હાથ આમ કરે.
હેલો હેલો, હવે હું જઈને મળશું. આજે જમવાનું કાંઈક વધારે માલદાર હશે, હું પાર્ટી જોરદાર એવું, એટલે કેવાય અનલિમિટેડ હશે બધું.
તો શું
ચલો હવે હું જઈને મળશું. એ તો બધું ઠીક, પણ આપણે એ કહેતા ભૂલી ગયા આપણે જાય ક્યાં છીએ. લગ્નમાં તો જાય છે, પણ ભચાઉ જાય. મમ્મી કેના લગ્ન?
કોઈને પોતરી.
ફોઈની પોતરીના મેરેજ છે. હજી અમે સાચું બધું ઓળખે ન ઓળખે, પણ હવે ખાઈ પીને હાલી આવશું તોય થોડો કાંઈક એવો બધો છે.
એમાં જો દયા બાબી આવી ગઈ પાછી જોઈ. આવી ગઈ આજે વિડીયો જોયો.
કેટલા ત્રણ કલાકનો રસ્તો ભૂતથી નહીં
હા બડે દયા આવી ગઈ જેઠાલાલ નું
હા,
અઢી લાગે અભી.
આખું કે
અઢી બધાય ચાય
નથી આવી. મારી બંધાણી બંધાણી બંધાણી
હારું બરોબર. ઓ આવી જશે ભેગી, જોજો.
બંધાણી ચાય ના અમે
ચાય ના બંધાણીઓ બાકી એમાં ના નહીં.
આ તો ટાટ નો બાનો અમને
મારો એક આમ લઈ દો ને, આમ જ ચાલુ જ
ચાલુ હે.
એ મારો ટાઈમ છે રેખા, મારો ટાઈમ સાડો સાત રાખજો.
પડે વિડીયો. આમ કર ના ઊંધો આવે એમ તો ઊંધો આવે, ફોન આવે.
હા, બરોબર જ આવેલો. જો દિયા મેડમ ચાય ને શોખીન જીવડો. વરને ચાય મુકાવી દીધી, વરને કોફી.
એ વાત સાચી, દર્શન મૂકી મેં જ આ લીધી લે.
તો શું
તો ફાઇનલી અમે પહોંચી આવ્યા
હમણાં થોડો કે ક્યારે રાખે સ્ટેટસ?
આદિપુર ને.
ના રે ના, બચાવ.
અરે કેવો ભચાઉ ભચાઉ, સોરી સોરી,
હા, જોજે ક્યાં
દિયા ક્યાં ક્યાં
હું તો
નીકળશે દિયા
પહોંચી ગઈ આ.
યાર મને તો ગામ ના નામ ના.
અમારી.
પપ્પુ પપ્પુ કરે, પપ્પુ કરે ભાઈ.
પપ્પુ આ બાજુ તારા ખાલી.
હાલો હવે શું કરશું લગ્નમાં જઈ?
એ આમ નથી જવાનું હવે, આમ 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 એ આમ આ તમારી બાજુ જાવ દો
તારા કોઈ, તારા કોઈ, તારા કોઈ.
હવે આમ લગન ઘર સજાવેલું મસ્ત દેખાય છે, સીધો જ છે.
ભૂપેનભાઈ. હા, હજી જાવ દો સીધો.
પછી મારે દુકાન કરે વરવાનો આવશે પછી હું કે નહીં.
સીધો સીધો જવાનું ખાલી આપણે.
હા, એમ અમે જોઈ લીધો જો એક વાર આવ્યું પણ મગજની યાદદાસ્ત શક્તિ જોઈ લ્યો.
હા, ડ્રાઈવરની બાઈક એટલો તો યાદ રાખવો જોઈએ ને.
એમ ના બોલાય, એમ કે એમ બધો પ્રોટીન વાળી વસ્તુ ખાઈને એટલે યાદ રહે એમ કહેવાય.
ઓહો હો, ડ્રાઈવરને ક્રેડિટ નહીં દેવાના વરને એમ.
દઈ દો.
વાર પાછળ રહેવા ક્રેડિટ. હા, વર મારો ક્રેડિટ ને પાછો હાલ.
એ પણ આપણી ગાડી અહીંયા ક્યાંય ઊભી નથી રહી.
હવે અહીંયાથી બાવડે આ બાજુ આ બાજુ
હા, એ તો સામે ઘર છે. મમ્મી છેલ્લા કોઈ નહીં.
અહીંયા આયા હતા આમ તો
બધા હાલે કે
જમણવાર ચાલુ થઈ.
ઈ નજીક પડશે.
છે ને બહુ તો મને ઉભો રહી જા, તો અહીંયા ઉભો રહી જા એમ કહું છું. પછી હાલસ રહ્યો દીકરા.
અને આ બ્રાઇડ પોતે જરાક એક રાઉન્ડ કરશે એક ખાલી. અરે વાહ, thank you.
એ હા દીપેશ, ના, એ મેં લઈ લીધું. તમે આવો હવે, તમારી રાહ.
હાલો, હવે જમવાનું પણ ચાલુ થઈ ગયું હે, તો સૌથી પહેલા આપણે સૂપ વેચવા ક્યાં ગયા? ઓયરો ઓયરો. પેલા સૌથી પહેલા આપણે સૂપથી ટ્રાય કરશું. બહુ લાંબી લિસ્ટ છે આજે તો જમવામાં. કહેતી હતી ને માલ માલ હશે અહીંયા.
એ શું નાસ્તો કરે?
બધું કરો ને થોડું થોડું. અમે બધું ટ્રાય કરી જો. આ અમારો વિડીયો ઉતારે, અમે એનો વિડીયો ઉતારી. આઈટમ આવી ગઈ છે, પાણીપુરી, ગોલગપ્પા. તનું બતાવી દે જરા એક વાર થોડા.
બીજી લઈ તું તું ખા લે, બીજી
હલો, હવે મેન જમવાનું હવે ચાલુ થાય, તો આપણે મેન જમવા ઉપર ફોકસ કરીએ. શું શું છે હલો જમવામાં જોઈએ હવે. રૂમાલી રોટલી, ઓહો હો હો. હલો, હવે તમને ફાઇનલી જમવાનું બતાવતા આવીએ શું શું છે. શું છે આ?
ચિરંજીવી નિકિતા સંગે ચિરંજીવી પૃથ્વી ના શુભ લગ્ન નિમિત્તે અત્રે પધારેલા સર્વે આમંત્રિત મહેમાનોનું સર્વે આમંત્રિત મહેમાનોનું ગોસ્વામી પરિવાર હાર્દિક સ્વાગત કરે છે. આપ માણી રહ્યા છો અર્વાચીન તથા પ્રાચીન લગ્ન ગીતોની બહાર બહાર માળા.
આ બધો મેનેજ કરો અઘરો પડી જાય હો.
તમને ન લઈ સુની રહ્યા છો એનો સંયોગ સજવારે ચિરંજીવી નિકિતા અને ચિરંજીવી પૃથ્વી ટૂંક જ સમયની અંદર ચોરીપુરમાં
હવે મારાથી નથી પકડાતો.
ચાલુ ચાલુ હોય.
બધો.
આ મારે મેળાવા રાણી.
ફરીથી એકવાર અત્રે પધારેલા સર્વે આમંત્રિત મહેમાનોનું સીતાને રામ
અરે મેં લાઈટ કેમ ગઈ? ફટાકડા ફોડશો
રે પનોતી બહેનો પોખણો મોહે કાલા ટીકા લગાવો રે, આરી કોઈ કાજલ લાવો રે મોહે.
તો આપણે ગુજરાતી માણસોને આવું જ બધું પસંદ આવે, કેમ કે શાક રોટલા તમે રોજ ખાતા હોઈએ.
ઘણો ફરે આમ છેવટે આખરે અમે અમારા જે હોય ને ગામ વતનમાં આયા ને આને આ આ ભાવે ને મને આ ભાવે. બસ, tata, bye bye, good night.
એમને તમે કંઈક બોલો. એ પણ એમ નહીં, આ મારી વાત તો સાંભળો પેલા, મારી વાત સાંભળો, ફોન પકડો. અમે અહીંયા એન્ટ્રી કરી, મને એમ કે મારી વાટ જોશે જમવામાં, ગાયબ. થાળી ખોલીને ખાવ.
કેમેરો ક્યાં? કેમેરો ગોત, કેમેરો ક્યાં?
હે, આમ તો જો,
હા, અરે પણ મોટો મોટો કેમેરો ગોતી અમે.
મારી વાત તો સાંભળો, મને એમ કે તું અહીંયા આવીને મને ગોતી મારી વારી વારી જમો.
હું હે ને આજે ઊભા ને બધા છે વેટર, એ લોકોને હું અવાજ આપી ગયો તો.
અચ્છા, આ મારા શું થા જાડા બેન.
દાદા બેન
શાંતિબેન, શાંતિબેન, શાંતિબેન.
જોગણીનાર, જોગણીનાર આવો તમે બધા જોગણીનાર, તો એ મંદિરમાં આમની પૂજા છે.
જાડી કરી કરીને સુકાવી નાખી. આ પાછળ મ્યુઝિક ચાલુ, અવાજ નથી આવતો, જોરથી બોલ.
જોરથી બોલ તો ભાઈ બધા અહીંયા જોશે ભાઈ.
જોગણીનાથની સેવા કરે ને ઈ એમ ટૂંકમાં શાંતિબેન ને ઈ.
હા ઈ હા,
હા, હાલ પૂજા છે એમ. કેટલા વર્ષે આવી?
હાલ
ચોવીસ. ચોવીસ વર્ષે પૂજા આવે.
ચોવીસ વર્ષે આવી.
તને કઈ કેવું? હાલો ફેમિલી, તો અત્યારે વાગી રહ્યા છે એક અને અમે આવી ગયા છીએ ઘરે. બસ હવે સૂઈ જઈએ. તો આવો રહ્યો આજનો મેરેજનો દિવસ. તો કેવો લાગો તમને આજનો અમારો વ્લોગ એ જરૂરથી કહેજો. જો કાંઈ ખાસ હોય તો જ હવે વ્લોગમાં ઇન્ટરેસ્ટ વધારે મને આવે છે, બાકી એમ થાય કે ઓડિયન્સને બોર કરવા એના કરતાં તો ઓછા વિડીયા બનાવવા સારા. શોર્ટ વિડીયો તો રોજ નાખવાની પૂરી ટ્રાય કરું જ છું, બટ લોંગ વિડીયામાં મને થોડોક હમણાં મેનેજ કરવું મુશ્કેલ થઈ જાય છે. પણ આજે મને એમ હતું કે કાંઈક અલગ છે તો તમારી સાથે શેર કરીશ. તો ચલો વળી કંઈક અવનવા વિડીયો સાથે મળશું. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.